navsari જિલ્લાના વાંસદામાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્ય સામે આવ્યા, જેમાં બંને પાર્ટીના સમર્થકો છે તે ઝંડા લગાવવાને લઈને આમને સામને આવી ગયા. ત્યારબાદ જોવા જેવી થઈ અને ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું. આ મામલે પોલીસે વચ્ચે પડીને મામલો શાંત કરાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને તેને જ લઈને તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ આદરી દેવામાં આવી છે, જેમાં આ વખતે ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીય જંગ જોવા મળી રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે આ જંગ ખેલાવાનો છે. આને લઈને તમામ રાજકીય પાર્ટીના જે કાર્યકર્તાઓ હોય તે પણ તડામાર તૈયારીઓમાં લાગ્યા છે. ત્યારે navsari જિલ્લાના વાંસદાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જે વિડીયોની વાત કરીએ તો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સામસામે આવી ગયા હતા અને આ વિડીયો વાંસદાના દુબળ ફળિયાનો હોવાનું કહેવાઈ રહ્યું છે. આ બંને પાર્ટીના સમર્થકો છે તે પોતાની પાર્ટીના ઝંડાઓ લગાવી રહ્યા હતા અને તેને જ લઈને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે. જોત જોતામાં માહોલ ગરમાય છે અને સામસામે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થાય છે. આ ઘટનાના પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાજકીય તંગદિલી પણ સર્જાઈ હતી. પહેલાં તો હાલ જે ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ સામસામે આવ્યા છે, તે વિડીયો જોઈ લો.
જવા દો એને. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ભાજપ હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી.
કાદા પટક કાદા પટક હે.
હાય રે ભાજપ, હાય હાય ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
હાલ આપે આ વિડીયો જોયો જેમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ સામસામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. જોકે આ મામલે કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ હાલ કહેવાઈ રહ્યું છે કે બંને પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે પોતાના પાર્ટીના ઝંડા લગાવવાને લઈને વિવાદ થયો હતો અને વિવાદ થયા બાદ બોલાચાલી થઈ, મામલો ઉગ્ર બન્યો અને સાથે ઝપાઝપીના દ્રશ્ય પણ સર્જાયા હતા. જોકે ઘટનાને લઈને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસ પહેલાંથી જ ત્યાં ખડે પગે હતી અને પોલીસે વચ્ચે પડીને આ મામલો થાળે પડાવ્યો હતો. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.